ભાવનગર એલસીબી પોલીસ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ચિરાગ મુકેશભાઈ વાળંદ રહે વડોદરા વાળો તેની કબજા ભોગવતા વાળાની સિલ્વર કલરની ટોયોટા કંપનીની Innova car four wheel number register number GJ 05 CG 4671માં ગેરકાયદેસર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ગાડીમાં ચોરખાનામાં છુપાવીને લાવે છે. ત્યાં નારી ચોકડી બ્રિજ નીચે બાતમી મળી જગ્યાએ વોચ ગોઠવતા પોલીસે તેને રોકતા પૂછપરછ કરતા ગાડીમાંથી ચેક કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂ મળી કુલ કિંમત રૂપિયા 6,32,176ના મુદ્દામાલ સાથે મુકેશ વાળંદને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે ઇમરાન ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
દારૂ પીવે છે કે દારૂ પીવે છે? મોટી વસ્તુ છે.